એસી પરિપથના વિવિધ કિસ્સાઓ. માત્ર અવરોધ ધરાવતો એસી પરિપથ. અહીં આકૃતિમાં ફક્ત અવરોધ દર્શાવેલો છે અને આ જે અવરોધ છે એ ફક્ત અવરોધ, એટલે કે અહીંયા ઇન્ડક્ટર કે કેપેસિટર આવેલા નથી. આથી ઝેડ બરાબર આર વત્તા J omega L minus one upon omega C ની અંદર ઓમેગા એલ છે, ઇન્ડક્ટર ન હોવાથી શૂન્ય થઈ જશે. એકના છેદમાં ઓમેગા સી છે એ પણ કેપેસિટર ન હોવાથી શૂન્ય બનશે. પરિણામે મોડ ઝેડ ફક્ત આપણને આર જેટલું મૂલ્ય આપશે. આ જે સમીકરણ મળ્યું એમાં ડેલ્ટા જે છે એ શૂન્ય થઈ જશે, કારણ કે આઈ બરાબર વીએમ કોસ ઓમેગા ટી છેદમાં આર આપણને મળશે. અહીં ડેલ્ટા શૂન્ય થઈ જશે. આથી માત્ર અવરોધ ધરાવતો એસી પરિપથ હશે, તેમાં વિદ્યુત પ્રવાહ આઈ અને વોલ્ટેજ બંને સમાન કળામાં હોય છે, જે અહીં આકૃતિમાં દર્શાવેલ છે કે અહીં વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહ, આ રીતે વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે અને આ રીતે વોલ્ટેજ છે, તો વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહ બંને એક સાથે અહીંયા ઓમેગા ટી ની અક્ષને આ રીતે સ્પર્શે છે, એટલે કે બંને સમાન કળામાં હોય છે, ફક્ત અવરોધ આર ધરાવતા પરિપથ માટે. હવે જોઈએ માત્ર ઇન્ડક્ટર ધરાવતો પરિપથ. માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથ માટે ઝેડ બરાબર ફક્ત જે ઓમેગા એલ આપણને મળે છે અને મોડ ઝેડ જે છે એ એક્સએલ, એટલે કે ઝેડ નું મૂલ્ય આપે છે, ફક્ત ઓમેગા એલ આપણને મળે છે. અહીં એકના છેદમાં ઓમેગા સી કેપેસિટર ન હોવાથી શૂન્ય અને અવરોધ પણ ન હોવાથી આર શૂન્ય મળે છે. આ વસ્તુ દર્શાવે છે કે કાલ્પનિક અક્ષ પર આપણને ઓમેગા એલ મળે છે, વાસ્તવિક અક્ષ પર અવરોધ છે નહીં. એટલે આ જે અક્ષ છે એમાં અહીં ડેલ્ટા જે છે એ આપણને પાઈ બાય ટુ જેટલો મળે છે. આ દર્શાવે છે કે ડેલ્ટા બરાબર પાઈ બાય ટુ. પરિણામે આઈ બરાબર V M cos omega t minus delta, એટલે કે માઇનસ પાઈ બાય ટુ ના છેદમાં ઓમેગા એલ આપણને મળશે. આ સમીકરણ દર્શાવે છે કે પ્રવાહ જે છે એ પાઈ બાય ટુ જેટલો વોલ્ટેજ કરતા પાછળ છે, અથવા તો વોલ્ટેજ જે છે એ પ્રવાહ કરતા પાઈ બાય ટુ જેટલો આગળ છે. અહીં વોલ્ટેજ પ્રવાહ કરતા પાઈ બાય ટુ જેટલો આગળ હોવાથી વોલ્ટેજ જે છે એ આ રીતે અહીંયા પહેલા પહોંચે છે અને પ્રવાહ જે છે એ પછી પહોંચે છે.
આમ વોલ્ટેજ એ પ્રવાહ કરતા આગળ છે અને આ બંને વચ્ચેનો જે તફાવત છે આ એ અહીંયા પાઈ બાય ટુ જેટલો છે. એટલે કે પ્રવાહ જ્યારે મહત્તમ હશે ત્યારે વોલ્ટેજ ન્યૂનતમ હશે. અહીંયા વોલ્ટેજ મહત્તમ ત્યારે પ્રવાહ ઝીરો, અહીંયા જ્યારે પ્રવાહ ઝીરો ત્યારે વોલ્ટેજ મહત્તમ, વોલ્ટેજ ઝીરો ત્યારે પ્રવાહ મહત્તમ મળશે. હવે જોઈએ માત્ર કેપેસિટર ધરાવતો પરિપથ. માત્ર કેપેસિટર હશે તો ઝેડ બરાબર માઇનસ જે ના છેદમાં ઓમેગા સી અને આથી ઝેડ નું મૂલ્ય એકના છેદમાં ઓમેગા સી એટલે કે એક્સસી જેટલું આપણને મળશે. અહીં માત્ર કેપેસિટર હોવાથી અવરોધ આર અને ઇન્ડક્ટર માટે ઓમેગા એલ બંને શૂન્ય મળે છે. માત્ર કેપેસિટર ધરાવતા પરિપથ માટે અહીંયા જોયું કે મોડ ઝેડ જે છે એ એકના છેદમાં ઓમેગા સી જેટલો મળે છે. આથી અહીં જો ફક્ત કેપેસિટર હશે તો એકના છેદમાં ઓમેગા સી આપણને નીચે મળે છે. પરિણામે તેને કાલ્પનિક અક્ષ સાથે બનાવેલો ખૂણો પાઈ બાય ટુ છે, પણ એ માઇનસ પાઈ બાય ટુ છે કારણ કે નીચેની બાજુ. આથી આઈ બરાબર Vm cos omega t minus minus pi by two ના છેદમાં આપણને એકના છેદમાં ઓમેગા સી મળે છે. આમ આઈ બરાબર Vm cos omega t minus minus plus pi by two ના છેદમાં એકના છેદમાં ઓમેગા સી આપણને મળશે. અહીં જે કેપેસિટર ધરાવતા પરિપથમાં વિદ્યુત પ્રવાહ જે છે એ વોલ્ટેજ કરતા આગળ છે, આથી વોલ્ટેજમાં આપણે પાઈ બાય ટુ ઉમેરવા પડ્યા. એટલે કે અહીંયા આઈ જે છે એ પાઈ બાય ટુ જેટલો વોલ્ટેજ કરતા આગળ છે. અહીં આકૃતિમાં વિદ્યુત પ્રવાહ આ રીતે દર્શાવેલો છે, જ્યારે વોલ્ટેજ જે છે એ અહીંયા આ રીતે દર્શાવેલો છે. આમ વિદ્યુત પ્રવાહ જે છે એ ઓમેગા ટી પર પહેલા પહોંચી જાય છે, ત્યારબાદ વોલ્ટેજ પહોંચે છે અને આ બંને વચ્ચેનો જે તફાવત છે એ પાઈ બાય ટુ જેટલો છે. અને અહીં જોઈ શકાય છે કે જ્યારે વોલ્ટેજ મહત્તમ હશે ત્યારે વિદ્યુત પ્રવાહ ઝીરો છે અને જ્યારે વિદ્યુત પ્રવાહ મહત્તમ હશે ત્યારે વોલ્ટેજ ઝીરો મળે છે. આર અને એલ શ્રેણીમાં જોડાયેલા હોય તેવો એસી પરિપથ. અહીં આપણને ઝેડ બરાબર એકના છેદમાં ઓમેગા સી, પહેલા તો કેપેસિટરનો જે ઘટક છે એ શૂન્ય મળશે કારણ કે અહીંયા ફક્ત આર અને એલ છે, એટલે આપણને આર વત્તા જે ઓમેગા એલ જેટલો ઇમ્પિડન્સ ઝેડ મળે છે જ્યારે આર અને એલ શ્રેણીમાં જોડાયેલા હશે ત્યારે.
આથી અહીં અવરોધ આર હોવાથી અવરોધને આપણે વાસ્તવિક અક્ષ પર મૂકીએ તો અહીંયા અવરોધ આર અને ઓમેગા એલ હોવાથી ઓમેગાને કાલ્પનિક અક્ષ, એલ ને અહીંયા કાલ્પનિક અક્ષ પર મૂકીએ તો આ જે બંને છે તેના પરથી આપણને ઝેડ જે છે એ આ રીતે મળે છે અને આ જે ખૂણો છે એ ડેલ્ટા છે. આ જે ડેલ્ટા છે, હું અહીંયા એચ લખું, અહીંયા ડી લખું, તો ટેન ડેલ્ટા બરાબર એચડી ના છેદમાં ઓડી. એચડી જે છે એ ઓમેગા એલ જેટલું છે, તો ઓમેગા એલ ના છેદમાં ઓડી જે છે એ આર જેટલું છે, એટલે ઓમેગા એલ ના છેદમાં આર મળે છે. આમ ડેલ્ટા બરાબર ટેન ઇનવર્સ ઓમેગા એલ ના છેદમાં આર આપણને મળે છે. અહીં ડેલ્ટા જે છે એ ધન બાજુ છે, આથી વિદ્યુત પ્રવાહ આઈ બરાબર V M cos omega t minus delta ના છેદમાં મોડ ઝેડ એટલે કે વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા ઓમેગા એલ નો વર્ગ મળશે આપણને. મોડ ઝેડ, અહીંયા ઝેડ જે છે એમાં મોડ ઝેડ દર્શાવે છે આ, તો મોડ ઝેડ બરાબર વર્ગમૂળમાં એચડી નો વર્ગ વત્તા ઓડી નો વર્ગ એટલે કે આર નો વર્ગ વત્તા ઓમેગા એલ નો વર્ગ, જે અહીંયા મેં મૂકી દીધું મોડ ઝેડમાં. આ જે સમીકરણ છે કે આઈ બરાબર વીએમ કોસ ઓમેગા ટી ના માઇનસ ડેલ્ટાના છેદમાં વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા ઓમેગા એલ સ્ક્વેર, અહીંયા જે ડેલ્ટા જે છે એને આપણે વોલ્ટેજમાંથી બાદ કરવો પડ્યો, એટલે કે વોલ્ટેજને ઓછો કરવો પડ્યો. પરિણામે આ પરિપથ માટે વિદ્યુત પ્રવાહ આઈ એ વોલ્ટેજ કરતા ડેલ્ટા જેટલો પાછળ છે, વિદ્યુત પ્રવાહ વોલ્ટેજ કરતા ડેલ્ટા જેટલો પાછળ છે. એટલે કે જો આ રીતે વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહને વિચારવામાં આવે તો વિદ્યુત સૌપ્રથમ વોલ્ટેજ આપણને આ રીતે મળશે, ત્યારે વિદ્યુત પ્રવાહ જે છે એ ડેલ્ટા જેટલો પાછળ હોવાથી આ રીતે મળશે. એનું કારણ એ છે કે અહીંયા વોલ્ટેજ છે એ પહેલા ઓમેગા ટી ની અક્ષને સ્પર્શે છે, ત્યારબાદ વિદ્યુત પ્રવાહ, એટલે કે બંને વચ્ચેનો જે ફેરફાર છે એ ડેલ્ટા જેટલો છે. જ્યાં રેડ કલરથી જે દર્શાવ્યો એ વોલ્ટેજ દર્શાવે છે અને ગ્રીન કલરથી જે દર્શાવ્યો વિદ્યુત પ્રવાહ આઈ દર્શાવે છે. હવે જોઈએ આર અને સી શ્રેણીમાં હોય તેવો એસી પરિપથ.
જો આર અને સી શ્રેણીમાં હશે તો ઝેડ બરાબર આર માઇનસ જે ના છેદમાં ઓમેગા સી, એટલે કે R minus J X C મળે છે. તો મોડ ઝેડ બરાબર વર્ગમૂળની અંદર આર સ્ક્વેર વત્તા એકના છેદમાં ઓમેગા સી નો વર્ગ આપણને મળે છે, એટલે કે વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એક્સસી નો વર્ગ. અહીંયા ઓમેગા એલ જે છે એ શૂન્ય હશે, કારણ કે અહીંયા ફક્ત અવરોધ આર અને કેપેસિટર સી છે. આથી હવે અહીં આર જે છે એને વાસ્તવિક અક્ષ પર દર્શાવવામાં આવે તો વાસ્તવિક અક્ષ પર આપણને આર મળે છે અને એક્સસી ઓમેગા સી જે છે એ કાલ્પનિક અક્ષ પર મળે છે, પણ એ અહીંયા નીચેની બાજુ મળશે, એટલે કે એકના છેદમાં ઓમેગા સી જે છે એ આ રીતે આપણને મળે છે. આ બંનેનું પરિણામી જો જોવામાં આવે આ રીતે તો એ કંઈક આવું મળે છે, જે ઝેડ દર્શાવે છે, મોડ ઝેડ. અને આ જે મોડ ઝેડ છે એ આપણને આર સ્ક્વેર વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એકના છેદમાં ઓમેગા સી નો વર્ગ આપે છે. આ જે ખૂણો છે એ ડેલ્ટા જેટલો છે, તો અહીં ટેન ડેલ્ટા બરાબર અહીંયા સામેની બાજુ અહીંયા એચ અને ડી, તો સામેની બાજુ એચ ડી ના છેદમાં પાસેની બાજુ ઓડી. તો એચ ડી જે છે એ એકના છેદમાં ઓમેગા સી જેટલી છે, જેને એક્સસી વડે પણ દર્શાવી શકાય. તો એક્સસી ના છેદમાં ઓડી એટલે આર એક્સસી ના બદલે એકના છેદમાં ઓમેગા સી આર આપણને ટેન ડેલ્ટા ટેન ડેલ્ટાની કિંમત મળે છે. આથી ડેલ્ટા બરાબર ટેન ઇનવર્સ એકના છેદમાં ઓમેગા સી આર જેટલું આપણને મળે છે. આ આપણે અહીંયા મૂકીએ વિદ્યુત પ્રવાહમાં આઈ બરાબર V M cos omega t minus minus delta, કારણ કે આ જે ડેલ્ટા છે એ નીચેની બાજુ છે, આથી માઇનસ માઇનસ ડેલ્ટાના છેદમાં મોડ ઝેડ, એટલે કે આઈ બરાબર V M cos omega t minus minus plus ડેલ્ટાના છેદમાં મોડ ઝેડ, એટલે વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એક્સસી નો વર્ગ આપણને મળશે. આથી અહીં સમીકરણ પરથી કહી શકાશે કે વિદ્યુત પ્રવાહ જે છે એ વોલ્ટેજ કરતા આગળ છે, આથી અહીંયા ડેલ્ટા ઉમેરવો પડ્યો. આઈ એ વોલ્ટેજ કરતા ડેલ્ટા જેટલો આગળ છે. આ આગળ હશે તો આમાં ઉમેરવું પડશે, આ પાછળ હશે તો આમાંથી બાદ કરવું પડશે. ઉમેરવો પડ્યો અહીંયા ડેલ્ટા, આથી એ આગળ છે. પરિણામે વિદ્યુત પ્રવાહ જે છે એ જો આ રીતે દર્શાવીએ અને વોલ્ટેજ જે છે અને આ રીતે દર્શાવવામાં આવે, તો અહીં વોલ્ટેજ જે છે એ વિદ્યુત પ્રવાહ જે છે એ પહેલા ઓમેગા ટી ની અક્ષને સ્પર્શે છે અને વોલ્ટેજ પછી સ્પર્શે છે અને બંને વચ્ચેનું જે અંતર છે એ ડેલ્ટા જેટલું હોય છે. આમ વિદ્યુત પ્રવાહ એ વોલ્ટેજ કરતા ડેલ્ટા જેટલો આગળ છે, ફક્ત અવરોધ અને કેપેસિટર ધરાવતા પરિપથ માટે. એલ અને સી શ્રેણીમાં હોય તેવો પરિપથ, એની માટે ઝેડ જે છે એ જે ઓમેગા એલ માઇનસ જે ના છેદમાં ઓમેગા સી જેટલો આપણને મળે છે, એટલે કે J X L minus J X C જેટલો આપણને મળે છે. આથી મોડ ઝેડ જે છે એ એક્સએલ માઇનસ એક્સસી જેટલો આપણને મળશે. હવે જો આના માટે બે કિસ્સા લેવામાં આવે, પહેલા કિસ્સામાં આપણે એવું વિચારીએ કે ઓમેગા એલ છે એ એક્સસી કરતા ઓમેગા સી એકના છેદમાં ઓમેગા સી કરતા મોટા છે, તો અહીં ઓમેગા સી અહીંયા ઓમેગા એલ અહીંયા આ રીતે મળશે અને ઓમે એકના છેદમાં ઓમેગા સી આ રીતે. અહીં ઓમેગા એલ એ ઓમેગા સી કરતા મોટા છે, આથી બંનેની બાદબાકી કરીને અહીંયા એક બિંદુ જી મળશે, જે ઓમેગા એલ ઓછા એકના છેદમાં ઓમેગા સી આપણને આપે છે. એ વખતે જે ડેલ્ટા મળશે એ અહીંયા પાઈ બાય ટુ જેટલો મળશે. આથી આઈ બરાબર V M cos omega T minus pi by two ના છેદમાં એક્સએલ માઇનસ એક્સસી આપણને વિદ્યુત પ્રવાહ મળે છે. એટલે કે એ વખતે જે વિદ્યુત પ્રવાહ આઈ છે એ વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલો પાછળ છે, આથી અહીંયા પાઈ બાય ટુ જે છે એને બાદ કરવું પડ્યું. એટલે આઈ એ વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલો પાછળ છે. આથી અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વોલ્ટેજ જે છે એ પાઈ બાય ટુ જેટલો આગળ છે અને વિદ્યુત પ્રવાહ પાઈ બાય ટુ જેટલો પાછળ છે. વોલ્ટેજ એટલે કે વિદ્યુત પ્રવાહ મહત્તમ છે ત્યારે વોલ્ટેજ ઝીરો છે, વિદ્યુત પ્રવાહ ઝીરો છે ત્યારે વોલ્ટેજ મહત્તમ આપણને મળે છે અને બંને વચ્ચે જે કળા તફાવત છે એ પાઈ બાય ટુ જેટલો છે. અને વિદ્યુત પ્રવાહ જે છે, અહીંયા જે છે વિદ્યુત પ્રવાહ દર્શાવે છે, એ પાઈ બાય ટુ સમય પછી, વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલા સમય પછી ઓમેગા ટી ની અક્ષને સ્પર્શે છે. આમ વિદ્યુત પ્રવાહ આઈ એ વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલો પાછળ છે. આ જે છે વિદ્યુત પ્રવાહ આઈ દર્શાવે છે અને આ જે છે એ વોલ્ટેજ વી દર્શાવે છે. હવે બીજો કિસ્સો લેવામાં આવે કે જેમાં એકના છેદમાં ઓમેગા સી છે એ ઓમેગા એલ કરતા મોટા છે. આથી અહીં ઓમેગા એલ જે છે એ આ રીતે નાના મળશે અને એકના છેદમાં ઓમેગા સી જે છે એ મોટા મળશે. તો નીચેની બાજુ મને એક એવું બિંદુ મળશે કે જી મળશે કે જે મને એકના છેદમાં omega C minus omega L ની કિંમત આપતું હશે. આથી મોડ ઝેડ જે છે એ એક્સી માઇનસ એક્સએલ આપણને મળશે અને અહીં જે કળા તફાવત છે પાઈ બાય ટુ જેટલો છે. પરિણામે આઈ બરાબર Vm cos omega t minus minus pi by two ના છેદમાં મોડ ઝેડ આપણને મળે છે. આથી વિદ્યુત પ્રવાહ આઈ જે છે એ અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે કે cos omega t plus pi by two જેટલો આપણને મળશે. અહીં વોલ્ટેજમાં પાઈ બાય ટુ વધારવા પડે, એટલે કે વોલ્ટેજ પાછળ હશે ત્યારે એમાં વધારવા પડ્યા, એટલે વિદ્યુત પ્રવાહ એ વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલો આગળ છે. અહીં આકૃતિની અંદર આઈ એ વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલો આગળ, એટલે કે વિદ્યુત પ્રવાહ જે છે એ અહીંયા આ રીતે દર્શાવેલો છે, જે વોલ્ટેજ કરતા આગળ છે અને વોલ્ટેજ ત્યારબાદ ઓમેગા ટી ની અક્ષને સ્પર્શે છે. બંને વચ્ચેનો જે તફાવત છે એ પાઈ બાય ટુ જેટલો છે, એટલે વિદ્યુત પ્રવાહ આગળ છે અને વોલ્ટેજ જે છે એ પાછળ છે. આ જે લાઈન છે એ વોલ્ટેજ દર્શાવે છે, જ્યારે આ લાઈન છે એ વિદ્યુત પ્રવાહ આઈ ને દર્શાવે છે. અહીંયા વોલ્ટેજ જે છે એ આ દર્શાવે છે, કારણ કે વોલ્ટેજ અહીંયા પાછળ છે એટલા માટે વોલ્ટેજ અહીંયા પાછળ છે, આથી આ, અને વિદ્યુત પ્રવાહ આગળ છે, આથી પહેલા જે સ્પર્શે એ વિદ્યુત પ્રવાહ દર્શાવે છે. એલ અને સી ના સમાંતર જોડાણ સાથે આર નું શ્રેણી જોડાણ. આકૃતિમાં કેપેસિટર સી અને ઇન્ડક્ટર એલ જે છે એને સમાંતરમાં જોડેલા છે, તેની સાથે અવરોધ આર ને શ્રેણીમાં જોડેલ છે. એલ અને સી સમાંતરમાં હોવાથી તેમનો ઇમ્પિડન્સ એકના છેદમાં ઝેડ વન બરાબર એકના છેદમાં ઝેડ સી વત્તા એકના છેદમાં ઝેડ એલ મળે છે.
એકના છેદમાં ઝેડ સી ના બદલે માઇનસ જે ના છેદમાં ઓમેગા સી લખ્યું અને ઝેડ એલ ના બદલે જે ઓમેગા એલ લખ્યું. આથી એકના છેદમાં ઝેડ વન જે છે એ માઇનસ જે સામાન્ય નીકાળ્યો તો છેદનો છેદ અંશમાં ઓમેગા સી માઇનસ એકના છેદમાં ઓમેગા એલ જેટલું મળે છે. માઇનસ એટલા માટે કારણ કે અહીંયાથી ઋણ નિશાની સામાન્ય નીકાળી દીધી છે. આથી ઓમેગા સી માઇનસ એકના છેદમાં ઓમેગા એલ જેટલું મળશે. અહીંયા પ્લસ હતું એનું માઇનસ થઈ જશે. જે એકના છેદમાં જે હશે તો એને જે વડે ગુણીએ, જે વડે ભાગીએ તો જે ના છેદમાં જે સ્ક્વેર એટલે માઇનસ જે મળશે. પણ અહીં એકના છેદમાં માઇનસ જે છે તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ જે મળશે. આથી એકના છેદમાં જે ઝેડ વન છે એ માઇનસ માઇનસ પ્લસ જે ગુણ્યા ઓમેગા સી ના છેદ ઓછા ઓમેગા એકના છેદમાં ઓમેગા એલ જેટલું મળ્યું. પરિણામે ઝેડ વન બરાબર આનો વ્યસ્ત એટલે કે એકના છેદમાં J omega C minus omega L. એકના છેદમાં જે જેમ આગળ જોયું હતું એ ઘડી માઇનસ નથી, ફક્ત એકના છેદમાં જે છે, તો અહીંયા આપણને માઇનસ જે મળે છે. તો એકના છેદમાં જે ના બદલે માઇનસ જે ના છેદમાં ઓમેગા સી ના છેદમાં ઓમેગા એલ આપણને ઝેડ વન મળે છે, જે કેપેસિટર અને ઇન્ડક્ટરનો સમતુલ્ય ઇમ્પિડન્સ આપે છે. હવે આ જે ઝેડ વન જે છે એ અહીંયા અવરોધ સાથે શ્રેણીમાં છે. આથી સમતુલ્ય ઇમ્પિડન્સ ઝેડ બરાબર ઝેડ વન વત્તા આર મળશે. ઝેડ વન ના બદલે માઇનસ જે ના છેદમાં ઓમેગા સી માઇનસ એકના છેદમાં ઓમેગા એલ થશે. આથી મોડ ઝેડ જે છે એ વર્ગમૂળની અંદર આર સ્ક્વેર વત્તા એકના છેદમાં ઓમેગા સી માઇનસ એકના છેદમાં ઓમેગા એલ નો વર્ગ આપે છે. આથી હવે જોઈએ, અહીં આપણને ઇમ્પિડન્સ ઝેડ જે છે એ આર માઇનસ જે ના છેદમાં ઓમેગા સી માઇનસ એકના છેદમાં ઓમેગા એલ જેટલો મળે છે. આથી અહીં ઓમેગા સી માઇનસ ઓમેગા એકના છેદમાં ઓમેગા એલ હોવાથી કેપેસિટરને આપણે નીચેની તરફ દર્શાવીએ છીએ, તો એકના છેદમાં omega C minus omega L જે છે એ આપણને નીચેની બાજુ મળશે. આથી અવરોધ છે જે અહીંયા આર, એ અવરોધ આપણને વાસ્તવિક અક્ષ પર મળશે. એ અવરોધ એટલે પરિણામે મોડ ઝેડ આપણને આ રીતે મળશે, મોડ ઝેડ. આમ મોડ ઝેડ બરાબર વર્ગમૂળમાં આર નો વર્ગ વત્તા આ જે પદ છે આખાનો વર્ગ. આથી એકના છેદમાં ઓમેગા સી માઇનસ ઓમેગા એકના છેદમાં ઓમેગા એલ આખાનો વર્ગ જેટલો આપણને મોડ ઝેડ મળે છે. અહીં આઈ બરાબર વીએમ કોસ ઓમેગા ટી. અહીંયા ડેલ્ટા જે છે એ આ જે ખૂણો છે એને હું ડેલ્ટા કહું તો અહીંયા omega t minus minus delta થશે, કારણ કે નીચેની બાજુ છે. પરિણામે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને ઓમેગા ટી પ્લસ ડેલ્ટા આપણને મળે છે. એના છેદમાં મોડ ઝેડની કિંમત મૂકીએ તો વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એકના છેદમાં ઓમેગા સી માઇનસ એકના છેદમાં ઓમેગા એલ નો વર્ગ જેટલો આપણને વિદ્યુત પ્રવાહ મળે છે. આ જે સમીકરણ છે એ દર્શાવે છે કે અહીંયા વિદ્યુત પ્રવાહ જે છે એ વોલ્ટેજ કરતા ડેલ્ટા જેટલો આગળ છે. પરિણામે આઈ એ વોલ્ટેજ કરતા કળામાં ડેલ્ટા જેટલો આગળ છે. અહીં ડેલ્ટા બરાબર, અહીંયા ડેલ્ટા છે તો ટેન ડેલ્ટા બરાબર એની સામેની બાજુ, એટલે કે આ જે છે એ, એટલે કે એકના છેદમાં omega C minus one upon omega L, પાસેની બાજુ એટલે અવરોધ આર, તો અહીંયા છેદમાં આર એટલે ગુણ્યા આર મળશે. આમ ટેન ડેલ્ટા બરાબર એકના છેદમાં આર ગુણ્યા omega C minus one upon omega L જેટલું આપણને મળે છે.